મહારાષ્ટ્રમાં નવી સરકારના શપથ ગ્રહણ બાદ જ નાયબ મુખ્યમંત્રી અને એનસીપી ચીફ અજિત પવારને મોટી રાહત મળી છે. આવકવેરા વિભાગની ટ્રિબ્યુનલે પવારની રૂપિયા 1000 કરોડથી વધુની સંપત્તિ મુક્ત કરી છે. આવકવેરા વિભાગે 7 ઓક્ટોબર 2021ના રોજ દરોડા પાડીને આ સંપત્તિ જપ્ત કરી હતી, જેમાં તેમની પત્ની સુનેત્રા અને પુત્ર પાર્થની સંપત્તિનો સમાવેશ થાય છે. તે સમયે તેઓ શરદ પવારના નેતૃત્વવાળી એનસીપીનો ભાગ હતા. ટ્રિબ્યુનલે પોતાનો નિર્ણય સંભળાવતા જણાવ્યું કે આવકવેરા વિભાગ આ પ્રોપર્ટીના મામલામાં બેનામી વ્યવહારો કરવામાં આવ્યા હોવાનું દર્શાવતા કોઈ પુરાવા રજૂ કરી શક્યું નથી. તમામ વ્યવહારો બેન્કિંગ સિસ્ટમ દ્વારા જ કરવામાં આવતા હતા. આવકવેરા વિભાગ દ્વારા અજિત પવારની જે મિલકતો જપ્ત કરવામાં આવી હતી તેમાં દિલ્હીમાં એક ફ્લેટ, સાતારામાં સુગર ફેક્ટરી અને ગોવામાં એક રિસોર્ટનો સમાવેશ થાય છે. પવાર તરફથી હાજર રહેલા એડવોકેટ પ્રશાંત પાટીલે જણાવ્યું કે પવાર પરિવારે આ મિલકતો અંગે કોઈ ખોટું કામ કર્યું નથી અને તેમની સામેના આરોપો પાયાવિહોણા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.